બે હજાર એકના વિનાશિક ભૂકંપ એ ન કલ્પનીય ભૂકંપ હતો આપણા માટે અને એશિયામાં કહી શકાય આવો સૌથી મોટી ખુવારી બાબતનો જે કંઈ ભૂકંપ આવ્યો, એને આજે હવે પચીસ વર્ષના વાણા વાઈ ગયા છે, ત્યારે પણ એ દ્રશ્યો જોઈને હજી પણ આપણને કમકમાટી છૂટે, કારણ કે એ સમયે ભારતીય જનતા પાર્ટીનો જિલ્લાના પ્રમુખ તરીકેની મારી જવાબદારી હતી. અને એ સમયે જ્યારે સવારે તત્કાલીન ઉદ્યોગ મંત્રી સુરેશભાઈ મહેતાના હાથે ધ્વજવંદનનો કાર્યક્રમ ભુજ ખાતે જિલ્લા કક્ષાનો હતો, ત્યારે બરોબર ધ્વજવંદનના સમય જવાના ટાઈમે આઠને પિસ્તાલીસે આખા સમગ્ર કચ્છ અને ગુજરાતમાં પણ એની વિવિધ જિલ્લાઓમાં અસર થઈ, પણ સૌથી વધુ અસરો આપણને કચ્છ જિલ્લામાં ખાસ કરીને ભુજ, અંજાર અને ભચાઉ પૂર્વ સાઈડમાં વિશેષ પ્રમાણમાં હતી, જ્યારે પશ્ચિમ પ્રમાણ જિલ્લામાં થોડી નહીવત જેવી હતી. પરંતુ એ ક્ષણભરમાં જે કંઈ પરિસ્થિતિ બની, એ જે કંઈ દ્રશ્યો હતા અને ત્યારે જવાબદારીના ભાગરૂપે વિધિન સેકન્ડ જ્યારે બધું તારાજી થવા માંડ્યું, એટલે તુરંત જ્યાં થોડા ઘણા લોકો અમારા જે કંઈ અહીંયા સંઘ પરિવારના સાથે બધા લોકો તુરંત સંઘ કાર્યાલય, ત્યારે કચ્છ કલ્યાણ સંઘ ખાતે જ્યાં જૂનું આવેલું છે, ત્યાં અમે બધા એકત્રિત થયા અને શું કરવું અને કઈ રીતે આગળની પગલાં લેવા એ બાબતના વિચારણા બધી ચાલતી હતી. પરંતુ એ દ્રશ્યો જે જોઈએ છીએ અને એ સ્થિતિ જ્યારે આવી અને બીજા જ દિવસથી અત્યારના આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, અટલ બિહારી વાજપેયી તે વખતના તત્કાલીન વડાપ્રધાન શ્રી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી કેશુભાઈ સહિત તમામ નેતાઓ અને સંઘના બધા આગેવાનો બહારથી તુરંત ભુજ ખાતે પહોંચ્યા હતા.
એ દિવસની જે કંઈ ત્રણ ચાર દિવસની રાતો હતી, એ રાતોનું વર્ણન બહુ અકલ્પનીય છે. ખૂબ જ અંધારપટની સ્થિતિ, લોકો ઘરમાં બેસી શકે નહીં, કારણ કે આફ્ટર શોક સતત આવતા હોય છે ભૂકંપ પછી. એટલે લોકો ઘરના આંગણામાં બારે જ્યાં જે સ્થિતિ હતી એ રહી અને એટલી બધી ભયાનક ઠંડી એ જે બોતેર કલાક જે આખા કચ્છે ભોગવેલા છે, એ તો જે જે પરિસ્થિતિનો સામનો કર્યો છે એમને જ ખ્યાલ છે. પરંતુ આટલા બધા ભયાનક ભૂકંપ પછી પણ કચ્છની ખમીરવંતી પ્રજાએ બેઠા થવાનો ખૂબ સંકલ્પ કર્યો. એ સમયે મારે આપણે ડૉક્ટર રાવને પણ યાદ કરવા જોઈએ. ત્યારે વિશેષ સેવા એ જીકે જનરલ હોસ્પિટલમાં આપતા હતા. એમણે કોઈ પણ રાહ જોયા વગર અત્યારનું જે કંઈ જુબેલી ગ્રાઉન્ડ છે, એ જુબેલી ગ્રાઉન્ડમાં તત્કાલીન ખુલ્લી જગ્યામાં સીધી હોસ્પિટલ જેવું શરૂ કરી દીધું. પાંચ સાત ડૉક્ટરો સાથેની ટીમ અને જ્યાં જે સ્થિતિમાં માણસો દબાયેલા, નીકળેલા, ભાંગ્યા, તૂટ્યા, જે સ્થિતિ હતી, કોઈ રેકડીમાં, કોઈ બીજી પરિસ્થિતિમાં, કારણ કે કાટમાળ પડેલો હોવા છતાં માણસોને કાઢી અને એમને ટ્રીટમેન્ટ એ સમયે આપવી, એ પ્રાથમિક સારવાર કરવા માટેનું આખું કેન્દ્ર ડૉક્ટર રાવ સાહેબે ખૂબ જ ઝડપથી જુબેલી ગ્રાઉન્ડમાં ઊભું કરી દીધું. એને કારણે પણ ઘણા બધા લોકોને પ્રાથમિક રાહત મળી અને પછી વિશેષ ટ્રીટમેન્ટ માટે આગળ જવા માટેની પણ વ્યવસ્થાઓ ગોઠવી. સ્વાભાવિકપણે ભૂકંપ ટાઈમે બધા જ સંદેશા વ્યવહાર, વીજળી, પાણી, આ બધા પ્રશ્નો બહુ ઊભા થતા હોય છે. પરંતુ મારે એ કહેવું પડે કે તે ટાઈમના જે કંઈ આપણા જીબીના ચેરમેન હતા નલિનભાઈ, આપણા બરોડાવાળા ભટ્ટ, એ ભારતીય જનતા પાર્ટીના જવાબદાર નેતા તુરંત આવી ગયા. વિશેષ ટીમ તમામ પ્રકારની, જે લોકોએ બહુ જ અગાઉ સારું કામ કર્યું હતું એવું જગદીશન પૂર્વ કલેક્ટર અને કમિશનર સુરત, આવા જુદા જુદા નિષ્ણાત લોકોની કચ્છભરમાં ટીમ આવી. પછી આરોગ્ય ક્ષેત્રે હોય, પાણીની ક્ષેત્રે હોય, તમામ પ્રકારે અને સૌથી ઝડપી કામ જો એ સમયે આ અમારી વર્તમાન સરકારે જો કર્યું હોય ભૂકંપના સમયે, તો ફરી વિદ્યુત પુરવઠો જે કંઈ બોતેર કલાકમાં પુરવઠો ચાલુ કરી દેવામાં આવ્યો હતો અને દરેક જગ્યાએ ચોવીસ કલાક કામ કરી અને લાઇટના થાંભલાઓને પૂર્વવત કરવામાં આવેલા હતા.
એ સમયે ઘણી બધી સેવાકીય સંસ્થાઓ પણ કામ કરવા લાગી ગઈ હતી. અને જ્યારે આવડો મોટો મહાભૂકંપ હોય અને આપણે જાણીએ છીએ મુજબ સત્તર કે અઢાર હજારથી પણ વિશેષ લોકો આખા જિલ્લામાં દિવંગત પામી ગયા, તો એને કારણે ઘણા બધા કુટુંબોના ક્યાંક પરિવારમાં મા બાપ ગયા હોય, ક્યાંક દીકરી ગઈ હોય, ક્યાંક ભાઈ ગયો હોય, ક્યાંક બેન ગયા હોય, ક્યાંક મોટી ઉંમરના વૃદ્ધ રહી ગયા હોય. આવી અનેક પરિસ્થિતિ, કોણ કોને સાંત્વન અને આશ્વાસન આપે એવી પરિસ્થિતિ જ્યારે હતી, ત્યારે એ પરિસ્થિતિમાં પણ કચ્છે ખૂબ ધીરજ અને એક પ્રકારની સહનશક્તિનો જે કંઈ આપણે કહી શકાય ને, એ કચ્છના લોકોએ ખૂબ જ સંયમપૂર્વક પાળીને અને ગમે તે પરિસ્થિતિમાં એકબીજાને મદદરૂપ બનવાનું એ સમયે બહુ જોવામાં આવ્યું. પોતાની પરિસ્થિતિ ખરાબ હોય છતાં પણ બાજુના પાડોશી કે બાજુની સ્થિતિમાં માણસને કઈ રીતે મદદ કરી શકાય એ ભૂકંપ સમયે માનવતાનું એક મોટું ઉદાહરણ પણ જોવા મળ્યું હતું. મને ચોક્કસ યાદ છે કે એક વોકડા ફળિયામાં છ દિવસ કે સાત દિવસ પછી એ દટાયેલા કાટમાળમાંથી આપણી એનડીઆરએફની ટીમ અને જવાનોએ, કારણ કે ત્યારે કટિંગ મશીન બધું જ જરૂરિયાતો બહુ પડેલી હતી, તો એ લોકોએ સાતમા દિવસે પણ એક બાળકી નાની એવી જીવતી બારે કાઢી. અને આવા તો અનેક ઉદાહરણો એ સમયે હતા. અને આપણે કહેવું જોઈએ, ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારે ભૂકંપ સમયે જે કંઈ કચ્છને તમામ પ્રકારની જે કંઈ મદદ કરવી જોઈએ એ તમામ પ્રકારે મદદ કરી. વિશ્વભરમાંથી પણ ખૂબ જ અનેક રાહત સામગ્રીઓ કચ્છમાં આવી હતી, લોકોને બહુ ઉપયોગી થઈ હતી. પછી એ અનાજ હોય કે પછી ધાબળા હોય કે પછી મેડિકલ સામગ્રી હોય, એ બધા જ પ્રકારના વિમાનો વિદેશથી આવી અને કચ્છને ખૂબ મોટા પ્રમાણમાં ઉપયોગી બન્યા હતા. આપણે જાણીએ છીએ એ પ્રમાણે કચ્છ આપણો જે ઝોનમાં આવે છે એ ખૂબ જ ભયંકર ઝોનમાં ગણાય છે. એટલે અત્યારે અત્યાર સુધી ગુજરાત સરકારે તકેદારીના ભાગરૂપે આપણા જે કંઈ મોટી મોટી ઇમારતોના બાંધકામ છે એ ભૂકંપ પછી કોઈપણ પ્રકારે બાંધકામ માટે નિયંત્રિત કરી દેવામાં આવ્યા છે. અને અત્યારે પણ આપણે જાણીએ છીએ કે પચીસ વર્ષ પછી પણ એકાંતરે બારે માસ દરમિયાન ક્યારેક ક્યારેક નાના મોટા કંપન, પછી ત્રણના હોય કે ચારના હોય, આવા બધા કંપન જુદી જુદી ફોલ્ટના કારણે કચ્છમાં આપણે અનુભવીએ છીએ. એટલે કહેવાય છે ને કે કચ્છ એ ચારુ બાજુથી, સમુદ્રથી, રણથી, જમીનથી આવડો મોટો પ્રદેશ અને સરહદી વિસ્તારના કારણે હોવા છતાં કચ્છની પ્રજાને હું લાખ લાખ આજે વંદન કરીશ કે કચ્છે ઘણી બધી પરિસ્થિતિઓનો સામનો કર્યો છે. પછી દુષ્કાળ હોય, વાવાઝોડું હોય કે લડાઈની વાતાવરણની યુદ્ધની સ્થિતિમાં પણ કચ્છ હજી અડીખમ રહ્યું છે. અને જે કંઈ આ સ્વજનો ગુમાવ્યા છે એને આપણે યાદ કરીએ ત્યારે આજે પણ એ ભૂકંપ સામે તરી આવે છે. અને સ્વજનોને જે લોકોએ, જે કુટુંબીજનોએ ગુમાવ્યા છે એમને આજે પણ હું મારા વતી હૃદયની ખૂબ જ સ્મરણાંજલિ તરીકે આપું છું. એમના કુટુંબ ઉપર છે કે આ પરિસ્થિતિ આવી હતી અને આજે ભોગવી છે, એમને પરમ કૃપાળુ પરમાત્મા તેમને ખૂબ જ શાંતિ અર્પે તેવી પ્રાર્થના પણ આજે કરું છું. પરંતુ આજે આપણે જોઈએ છીએ કે પચીસ વર્ષના ભૂકંપ પછી, ત્યારે પણ અટલજીએ કીધેલું હતું કે વિનાશમાંથી આપણે નવસર્જન અને વિકાસ, વિનાશ અને વિકાસ એ શબ્દ ઉપરથી આજે કચ્છનો ખૂબ જ મોટા પાયે વિકાસ અનેક ક્ષેત્રોમાં થયેલો છે. એ દરેક ક્ષેત્રની આજે વાત કરીએ તો ઘણી બધી લાંબી વાતો થાય, પણ ફરી કચ્છ આજે ધમધમતું થયું છે, બેઠું થયું છે. પણ ખાસ એ કહેવું જોઈએ કે કચ્છની પ્રજામાં જે ખમીર છે એ કદાચ ગુજરાત કે હિન્દુસ્તાનના કોઈ ક્ષેત્રમાં આવું ખમીરવંતી પ્રજા, જે આપણા માનનીય વડાપ્રધાન પણ અવારનવાર કહે છે અને તમામ લોકો પણ કચ્છને સારી રીતે જાણે છે, અને એ જ રીતે કચ્છને આપણે ખૂબ સારી રીતે વિકાસશીલ બનાવીએ અને ભૂકંપમાંથી આપણે પોતે પણ વ્યક્તિગત રીતે એ રીતે જે કંઈ આપણે નિયમો પાળવાના હોય, જે કંઈ આપણી બિલ્ડિંગો બનાવવાની હોય, એ ખૂબ જ સુરક્ષિત રીતે બનાવીએ, કારણ કે આ બધી વસ્તુ કુદરતી ઘટનાઓ હોય છે. એટલે કુદરતી ઘટનાને આપણે ક્યારેય કોઈ રોકી શકતા નથી. પરંતુ પ્રિકોશન તરીકે બીજી બધી બાબતોમાં હજી એ વૈજ્ઞાનિક બહુ આગળ નીકળ્યું છે, પણ ભૂકંપ બાબતની એક જ વસ્તુ એવી છે કે જેને આપણને આગોતરી કોઈ ખ્યાલ આવતો નથી. અત્યારે પણ આપણે દેશ વિદેશમાં અવારનવાર ઘણા બધા ભૂકંપ થતા હોય છે.
પરંતુ આપણો હિન્દુસ્તાનમાં સૌથી મોટો ભૂકંપ જો આવ્યો હોય તો એ બે હજાર એકનો છે. અને એ ભૂકંપને આજે ઘણા નવી પેઢીના લોકો જન્મ્યા હશે, એને તો કદાચ એ ભૂકંપની જે કે અનુભૂતિ થવી જોઈએ એ અનુભૂતિનો ખ્યાલ પણ નહીં આવ્યો હોય. એટલે આપના માધ્યમથી એટલું જ કહું છું કે સર્વે સુખી સર્વે નિરામયા, બધાનું સકલ કલ્યાણ થાવ, એમ આપણે બધા લોકો વિશ્વ કલ્યાણ તરફ જાય એવી હું શુભકામનાઓ પણ વ્યક્ત કરું છું.